નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. ફાસ્ટ એન્ડ ફર્સ્ટ પર નજર કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેશ શાહ હત્યા કેસને લઈ અને મોટા સમાચાર. હત્યા કેસના આરોપી રાજુ શેખવાને જામીન મળ્યા. સૌરાષ્ટ્રના કુખ્યાત રાજુ શેખવાને રાહત મળી, તેને જામીન મળી ગયા છે. વર્ષ 2018થી રાજુ શેખવા જેલમાં હતો. 10 માર્ચ 2018માં અમદાવાદમાં તેની હત્યા થઈ હતી. વર્ષ 2009ની જૂની અદાવતમાં સુરેશ શાહની હત્યા થઈ હતી. અગાઉ પણ બે મર્ડર કેસમાં શેખવાનું નામ સામે આવ્યું હતું. વર્ષ 2020માં બેનામી સંપત્તિ મામલે ગુનો નોંધાયો હતો. એસીબીએ પણ શેખવા વિરુદ્ધ તપાસ કરી હતી. રાજુ શેખવા ગુના કર્યા એ પહેલા હતો સરકારી કર્મચારી. અમરેલીના લીલિયામાં મામલતદાર કચેરીમાં હતો ક્લાર્ક તરીકે, તેને જામીન મળી ગયા છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુરેશ શાહ હત્યા કેસને લઈ અને મહત્વના સમાચાર. આ હત્યા કેસના આરોપી રાજુ શેખવાને જામીન મળી ગયા છે. રાજુ શેખવાના જામીન મંજૂર થઈ ગયા છે. સૌરાષ્ટ્રના કુખ્યાત એવા રાજુ શેખવાને મોટી રાહત મળી છે. જામીન મંજૂર થઈ ગયા છે. વર્ષ 2018થી રાજુ શેખવા જેલમાં હતો કે જે સુરેશ શાહ હત્યા કેસમાં સંડોવાયેલો છે. મુખ્ય આરોપી છે રાજુ શેખવા કે જેના જામીન મંજૂર થઈ ગયા છે. સૌરાષ્ટ્રના કુખ્યાત ગણાતા રાજુ શેખવાને રાહત. સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ગયા છે. પ્રદીપ, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના કુખ્યાત ગણાતા રાજુ શેખવાને રાહત મળી છે, જામીન મંજૂર થયા છે. શું વધુ વિગતો?
બિલકુલ બિલકુલ, સુરેશ શાહ હત્યા કેસનો આ મુખ્ય આરોપી રાજુ શેખવા જે છે કે તેને હાલ તો રાહત મળી છે. સરકારી કર્મચારીમાંથી ડોન બનેલા સૌરાષ્ટ્રના કુખ્યાત ડોન જે છે રાજુ શેખાવત, તે 2018થી જેલમાં હતો. 10 માર્ચ 2018ના અમદાવાદના વાસણામાં સુરેશ શાહની એક હત્યા જે છે તે કરવામાં આવી હતી અને આ હત્યા જે છે બહુ ચકચારી અને બહુ જ મોટી ઘટના બની હતી. 2009ની જૂની અદાવતની અંદર સુરેશ શાહની હત્યા થઈ હોવાની પણ માહિતી છે તે સમયે મળી હતી. અગાઉ પણ બે મર્ડર કેસમાં શેખવાનું નામ સામે આવ્યું હતું ને ત્યારથી તેની જે ફરાર હતો, પરંતુ 2018ની અંદર અમદાવાદમાં તેની ધરપકડ જે છે તે કરવામાં આવી હતી. 2020માં બેનામી સંપત્તિ મામલે એસીબીએ પણ શેખવા વિરુદ્ધ તપાસ હાથ ધરી હતી અને એસીબીએ કુખ્યાત શેખવા પર અપ્રમાણસર મિલકતનો ગુનો જે છે તે પણ દાખલ કર્યો હતો. ત્યારબાદ રાજુ શેખવાએ ગુના કર્યા પહેલાની સરકારી કર્મચારી જો વાત કરવામાં આવે તો અમરેલીના લીલિયામાં મામલતદાર કચેરીની અંદર ક્લાર્ક તરીકે ફરજ બજાવતો હતો. જો કે હાઈકોર્ટ દ્વારા તેને રાહત નથી આપવામાં આવી. ત્યારબાદ તેને સુપ્રીમ કોર્ટમાં જે છે તે અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટમાં આજે તેને રાહત આપવામાં આવી છે. જી
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.